Good morning, શુભ સવાર, પ્રેઝ the lord. પ્રભુનો પુષ્કળ આભાર માનતા દિવસની અંદર આપણે પ્રવેશ કર્યા છે, ત્યારે હું તમારી સાથે પ્રભુના મહાન અને મોટા વચનો અને વહેંચવા માગું છું. અને એ વચનો તો એ છે કે હે સ્ત્રીઓ, પરમેશ્વર જાણે છે તમારા આંસુઓની કિંમત, અને પ્રભુ આપણા આંસુઓને જાણે છે અને પ્રભુ આપણા આંસુઓની કિંમત કરે છે. ઘણા લોકો એમ કહે છે કે સ્ત્રીઓમાં તો સહન શક્તિ જ હોતી નથી, હંમેશા એવો રડતી જ રહેતી હોય છે. પણ હું તમને આજે કહેવા માગું છું કે પ્રભુએ તમારા આંસુઓને જોયા છે, કારણ કે પ્રભુ ઈસુમાં આપણને એક નવું જીવન આપવામાં આવ્યું છે. કારણ કે ઈસુમાં જે જીવન છે એ તો એ છે, નબળાને ઈસુ બળ આપે છે, અશક્ત હોય તેવાને ઈસુ શક્તિ અને સામર્થ્ય આપે છે, બળ આપે છે. મૂર્ખને પ્રભુ ઈસુ જ્ઞાન આપે છે, અશાંત મનવાળાને ઈસુ શાંતિ આપે છે, ગભરાયેલા લોકોનો ડર ઈસુ કાઢી નાખે છે, ચિંતાઓથી ઘેરાયેલા લોકોની ચિંતા ઈસુ દૂર કરે છે, પ્રશ્નમાં જીવન જીવી રહેલા લોકોને ઈસુ ઉત્તર આપે છે, માંદગીમાં સપડાયેલા લોકોને ઈસુ સાજાપણું આપે છે, અસ્થાયી હૃદયના હૃદયવાળાના હૃદય ઈસુ સ્થિર કરે છે, પાપીને ઈસુ પાપની માફી આપે છે, આંસુઓમાં જેવો હોય તેઓને ઈસુ આંસુઓ લૂછીને તેઓને જીવનનો આનંદ આપે છે. શું આવો વિશ્વાસ આપણે કરીએ છીએ? વિશ્વાસનું આપણે બારણું ખોલી નાખીએ. વિશ્વાસના બંધ થઈ ગયેલા બારણા ખોલો તો આશીર્વાદના બારણા ખુલી જશે ઈસુના નામમાં. અને બાઇબલની અંદર લખવામાં આવ્યું છે, બીજો રાજા તેનો વીસમો અધ્યાય અને પાંચમા વચનમાં ઈશ્વર યશાયાને કહે છે કે તું પાછો જઈને મારા લોકના અધિકારી હિઝકિયાને કહે કે તારા પિતા દાઉદનો દેવ યહોવા એમ કહે છે કે મેં તારી પ્રાર્થના સાંભળી છે, તારા આંસુ મેં જોયા છે. કેવું ગજબનું ઈશ્વરનું વચન છે.
આ તો હિઝકિયાને કહેવા માટે ઈશ્વરે કહ્યું હતું, પણ આજે મને સાંભળનાર દરેક સ્ત્રીઓને હું કહેવા માંગુ છું કે હે સ્ત્રીઓ, જો તમે પ્રાર્થનાઓ કરી રહ્યા છો, તમે કોઈ દુઃખની અંદર રડી રહ્યા છો, તો પ્રભુ આજે તમને પણ એક બાહેધરી આપવા માગે છે, એક સાંત્વન અને દિલાસો પૂરો પાડવા માગે છે કે પ્રભુ કહે છે, હું તમારા આંસુઓને જોઉં છું. હાલેલુયા. અને પ્રભુ એ દરેક આંસુઓમાંથી આજે તમને આ વચન દ્વારા બહાર કાઢશે અને તેની કૃપા દ્રષ્ટિ ઈશ્વર તમારા ઉપર કરશે. બોલો આમેન, આમેન. પહેલી વાત કે ઈશ્વર આપણા આંસુઓને જાણે છે અને ઈશ્વર આપણા આંસુઓની કિંમત આંકે છે. પહેલી વાત, દેવનું વચન દેવના પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર લખવામાં આવ્યું છે. દેવ તમારા આંસુઓને આનંદમાં બદલી નાખશે, તમારો શોક આનંદમાં બદલાઈ જશે. કારણ કે ગીતશાસ્ત્રના પુસ્તકની અંદર લખવામાં આવ્યું છે, ત્રીસમું ગીત અને તેનું અગિયારમું વચન, ત્યાં લખવામાં આવ્યું છે, તે મારા વિલાપને બદલે મને નૃત્ય આપ્યું છે, તે મારું ટાટ ઉતારીને મને ઉત્સાહથી વેષ્ટિત કરી છે. વહાલી બહેનો, તમે કોઈક દુઃખના લીધે વિલાપ અને રડી રહ્યા હોય, વિલાપ કરી રહ્યા હોય, તો પ્રભુ પર વિશ્વાસ રાખો. પ્રભુ એ તમારા વિલાપના બદલે તમને નૃત્ય આપે છે અને પ્રભુ તમને એક ઉત્સાહથી પ્રભુ આજે તમને વેષ્ટિત કરશે. બોલો આમેન. બીજી વાત પ્રભુ કહે છે, પ્રભુના વચનની અંદર આપણે જોઈએ છે, પરમેશ્વર તમારા આંસુઓનો હિસાબ અને નોંધ રાખે છે. તમે જે પરિવારમાં રહો છો, જે સમાજમાં રહો છો, એ કદાચ તમારા આંસુઓને જોતા હોય કે ના હોય, એવો તમારા આંસુઓની નોંધ રાખે કે નહીં રાખે, પણ મહાન પરમેશ્વર જેમણે આપણને બનાવ્યા છે એ આપણા આંસુઓનો હિસાબ અને નોંધ રાખે છે. ગીતશાસ્ત્ર તેના છપ્પનમાં અધ્યાયની અંદર આઠમા વચનનો બીજો ભાગ એમ કહે છે, મારા આંસુઓ તારી કુપ્પીમાં રાખ, શું તેઓ તારા પુસ્તકમાં નોંધેલા નથી? આ વિશ્વાસની સાથે એ કહે છે કે પ્રભુના પુસ્તકની અંદર એ નોંધવામાં આવે છે. કેટલું અજાયબ કે પ્રભુ આપણા આંસુઓને તેની કુપ્પીમાં રાખે છે, એ ભૂલી જતા નથી અને તમારા દરેક આંસુઓની નોંધ દેવના પુસ્તકમાં નોંધવામાં આવી છે. જો તમે આંસુ સારી રહ્યા છો તો પ્રભુ આજે તમને ફરી એક વખત કહે છે, રડમાં, અને એવી અદ્ભુત દિલાસાના વચનથી પ્રભુ તમારા જીવનોને ભરે એવી પ્રાર્થના છે. ત્રીજી વાત કહે છે કે પરમેશ્વર આપણા દેવ એ આપણા આંસુઓને શોકને બદલે તેનો દિલાસો અને શાંતિ આપશે. માથીની લખેલી સુવાર્તા તેના પાંચમા અધ્યાયના એ ચોથા વચનમાં એમ કહે છે, જેઓ શોક કરે છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ દિલાસો પામશે. આજે પ્રભુ તમારા જીવનોને, હૃદયોને તેના મહાન વચનો દ્વારા મોટા દિલાસાથી ભરે એવી પ્રાર્થના. ચોથી વાત કહે છે, પરમેશ્વર તમારા આંસુઓને આશીર્વાદમાં બદલી નાખશે. તમારા આંસુઓને આશીર્વાદમાં બદલી નાખશે. ગીતશાસ્ત્ર તેનો એકસો છવ્વીસમું ગીત અને પાંચ અને છ વચન એમ કહે છે, જેઓ આંસુ પાડતા વાવે છે, જે કોઈ મુઠ્ઠીભર બી લઈને રડતો રડતો વાવવા જાય છે, તે હર્ષનાદ સહી પૂડીઓ લઈને ખચિત આનંદભેર પાછો આવશે. કારણ કે પ્રભુ એ તો આંસુના બદલે આશીર્વાદ આપે છે, એ તો આંસુના બદલે આનંદ આપે છે, એ તો આંસુના બદલે દિલાસો આપનાર ઈશ્વર છે. પ્રભુ તમારા જીવનોને પણ તેના મહાન આશીર્વાદોથી પ્રભુ ભરી દે. પાંચમી વાત, પરમેશ્વર તમારા આંસુઓને તુચ્છ નથી માનતા. કદાચ તમે લોકોની સામે રડો તો એ તમને ધિક્કારશે અથવા તુચકારશે, પણ પ્રભુ જેઓ પ્રભુની સામે રડે છે તેઓને આંસુઓને તુચ્છ નથી ગણતા. ગીતશાસ્ત્ર તેનો એકાવનમો અધ્યાય અને તેના સત્તરમા વચનમાં લખવામાં આવ્યું છે, ઈશ્વરના યજ્ઞ તો રાક મન છે, હે ઈશ્વર તું રાગ અને નમ્ર હૃદયને ધિક્કારીશ નહીં. પ્રભુ એ ધિક્કારતા નથી પણ સ્વીકારે છે. એ આપણને અપનાવીને એમની બાહોની અંદર આપણને શાંતિ આપે છે. પ્રભુ તમને પણ આજે આ વચનો દ્વારા મહાન શાંતિ અનુભવવા માટે કૃપા પૂરી પાડો એવી પ્રાર્થના. છઠ્ઠી વાત કહેવામાં આવે છે તો એ છે, પરમેશ્વર તમારા આંસુઓને લૂછી નાખશે. પ્રગટીકરણના પુસ્તકની અંદર સાતમા અધ્યાયના સત્તરમા વચનનો બીજો ભાગ એમ કહે છે, દેવ તેઓની આંખોમાંથી પ્રત્યેક આંસુ લૂછી નાખશે. પ્રગટીકરણ એકવીસમા અધ્યાય અને તેના ચોથા વચનમાં એમ કહે છે, તે તેઓની આંખોમાંનું દરેક આંસુ લૂછી નાખશે. પ્રભુ દરેક આંસુઓને લૂછનાર છે.
જો આંસુ ના હોત તો આંખો આટલી સુંદર ના હોત વહાલી બહેનો. દુઃખ ના હોત તો સુખની કિંમત ના હોત. જો મળી જાત બધું જ કેવળ માંગવાથી તો દુનિયાને ઈશ્વરની જરૂરત ના હોત. પણ આજે ઈશ્વર આપણને કહે છે એફેસી છ અને દસમાં વચનમાં, છેવટે હું કહું છું, પ્રભુમાં તથા તેના સામર્થ્યના બળમાં શક્તિમાન થાઓ. પ્રભુને આજે કહીએ કે પ્રભુ, અમે આંસુઓમાંથી જઈ રહ્યા છે, પણ આજે અમે વચન સાંભળ્યું છે કે પ્રભુ, અમારા આંસુની મધ્યમાં પણ તમે અદ્ભુત કામ કરો છો, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુને ધન્યવાદ આપીએ, પ્રભુની સ્તુતિ કરીએ કે પ્રભુ એ તો આપણી એકલતાની અંદર, આપણા દુઃખની વચ્ચેમાં પ્રભુ આપણી સાથે છે. પ્રાર્થના કરીશું. પ્રેમાળ પ્રભુ ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ. તમે અમારા શાંતિના પ્રભુ છો, તમે અમારા દિલાસાના પ્રભુ છો અને પ્રભુ તમે અમને આનંદ આપ્યો છે, એના માટે આભાર માનીએ છીએ. પ્રભુ, જે સ્ત્રીઓ એકલતાના લીધે એ એકલતાના અનુભવમાં જીવી રહી છે, એ દુઃખના પહાડો વચ્ચે આંસુઓ સારી રહી છે, તેઓને તમે આજે યાદ કરાવો કે તેઓ એકલા નથી, પણ પ્રભુ તમે તેમને પ્રેમ કરો છો અને પ્રભુ તમારી દ્રષ્ટિમાં તેઓ મૂલ્યવાન છે. તમારી અમાપ કૃપાથી તમે તેમને ભરી દો. અને પ્રભુજી, તમે એમને આજે જાહેર કર્યું છે વચન દ્વારા કે લોકો જાણે નહીં જાણે, પણ ઈશ્વર તમે જાણનારા ઈશ્વર, સાંભળનારા ઈશ્વર અને જોનારા ઈશ્વર છો. તમે લોકો કઈ પરિસ્થિતિમાંથી જાય છે એ તમે જાણો છો અને તેઓ આંસુઓમાં હોય છે ત્યારે તેઓના આંસુઓને આનંદમાં બદલી શકવાનું સામર્થ્ય પ્રભુ તમે ધરાવો છો. એ તમારા મોટા સામર્થ્ય ઉપર વિશ્વાસ કરીને પ્રભુ તમારામાં આનંદિત થઈને પ્રભુ તમારા મહિમાનું કારણ દરેક સ્ત્રીઓને તમે બનાવો એવી કૃપાને માગતા અમારી આ પ્રાર્થના પ્રભુના સામર્થ્ય નામની અંદર અમે માગીએ છીએ. આમેન, આમેન. પ્રભુ આપ સર્વને પુષ્કળ આશીષ આપો.